મિત્રો, સ્વાગત છે તમારું નેજાધારી સેવા આશ્રમ સંસ્થાનમાં, કે જે આપણે અહીંયાથી સોમગુરુ દરેક પ્રકારના બીમારીનો ઈલાજ કરીએ છીએ, જેમાં સ્નાયુ, હાડકાના દુખાવા, વા આવા બધા ઈલાજો આપણે ફ્રીમાં કરીએ છીએ. અને સોમગુરુ રાખવાનું કારણ એ છે કે બે દિવસ પછી વચ્ચેના દિવસોમાં આવી રીતે આપ જોઈ રહ્યા છો એમ આપણે દવા બધી બનાવવાનું કામ કરતા હોઈએ. પછી આપણે અહીંયા આશ્રમમાં જે કોઈ દર્દી આવે, પેશન્ટ આવે, એના માટે જમવાની પણ વ્યવસ્થા છે. ચા પાણી ફ્રીમાં છે, જમવાનું ફ્રી, રહેવાનું ફ્રી. કોઈ લાંબો કોર્સ હોય બે ત્રણ દિવસનો તો અહીંયા રોકાવાની પણ વ્યવસ્થા છે. અને અહીંયા ભોજનની પણ વ્યવસ્થા છે, બે ટાઈમ સવારે ચા પાણી નાસ્તો. જેમ કે આપ જોઈ રહ્યા છો બાજુમાં આ અત્યારે માતાજી, આવી બધી વ્યવસ્થાઓ અમારે કરવાની હોય છે કે આડા દિવસમાં કોઈ જમવાની વ્યવસ્થા કરવી, આવી દવાની વ્યવસ્થા કરવી, તો આ બધી વ્યવસ્થાઓ કરવી પડે. એટલે આપણે બે જ દિવસ રાખ્યા છે, સોમવાર અને ગુરુવાર. તો ગમે ત્યારે આવો આશ્રમની મુલાકાતે, સોમવાર અથવા તો ગુરુવાર લેવો. કોઈને કાંઈ તકલીફ હોય, આપણે અહીંયા એકદમ નેચરલ આયુર્વેદિક આપ જોઈ રહ્યા છો. જેમ કે આવા જ બધા આયુર્વેદ, આ ઘર ગથ્થુની વસ્તુ જ, આપણે કોઈ મેડિસિન, કોઈ એલોપેથિક, કોઈ એવી બાહ્ય કે અંગ્રેજી ઇંગ્લિશ દવા વાપરતા નથી. એકદમ નેચરલ આયુર્વેદિક પદ્ધતિથી આપણે આ નાના મોટા ઈલાજો કરી રહ્યા છીએ, અને એ પણ સેવામાં, કોઈની પાસેથી કાંઈ લેતા નથી. અને દવા જો કોઈ બહાર મંગાવ મોકલવાની થાય, કોઈ બહારથી મંગાવતા હોય આવી, તો એનો અમારે ખર્ચો લાગતો હોય તો એની નાની એમથી થોડા ઘણી ફી આપણે લઈએ છીએ. એ પણ હાવ ન જેવી ફી, બહુ એવી એવી કિંમતો નથી જેમ કે મેડિકલોમાં આજે મળે છે. અત્યારે જે હું આ ચૂર્ણ બનાવી રહ્યો છું તે પાચન તંત્ર માટેનું ચૂર્ણ તૈયાર થઈ રહ્યું છે. તો આ ચૂર્ણ માનો કે બહાર મોકલવાનું થયું હોય તો આ ચૂર્ણની કિંમતો મેડિકલોમાં પચીસ પચીસ ગ્રામ, વીસ વીસ ગ્રામની કિંમતો સો બસો રૂપિયા હોય છે. આપણે એવી બધી કિંમત નથી લેતા. આપણે હાવ નોર્મલ કિંમતમાં દવા આપીએ છીએ, જેથી કરીને આપણું આ બધું હાલ્યા કરે. હાવ એમનામ તો હાલે નહીં. એટલે ક્યારેક સોમવારે અથવા ગુરુવારે નેજાધારી સેવા આશ્રમની મુલાકાત લ્યો તો ગમે એવી તકલીફ હોય, સ્નાયુની, હાડકાની, સાયટિકા જેવી તકલીફ હોય, કમરના દુખાવા હોય, ખંભાના દુખાવા હોય, ગરદનના દુખાવા હોય, પેટના દુખાવા હોય, ગેસ, એસિડિટી, કબજિયાત, દાદર, ખસ, ખરજવું, આવી બધી દવાઓ આપણે કરીએ છીએ. આપણે કોઈ ટીકડી, કોઈ ટેબ્લેટ કે ઇન્જેક્શન આપતા નથી, પાટો બાંધતા નથી. એકદમ નેચરલ થેરાપી, સંપૂર્ણ આયુર્વેદિક પદ્ધતિથી આપણે આવી જ બધી જડીબુટીઓ બધેથી ભેગી કરી અને આપ જોઈ રહ્યા છો આ ઘરગથ્થું જ છે બધું. આ જીરું છે, મેથી છે, વરિયાળી છે, સુવાદાણા છે, સૂંઠ છે, હિંગ છે, સંચળ છે, સિંધવ નમક છે. આવી જ બધી વેરાયટી અને આવી જ બધી ઘરગથ્થુ વસ્તુઓમાંથી જ આપણે આયુર્વેદિક દવા બનાવીએ છીએ. અને આયુર્વેદ એવું કહે છે કે તમારે બહાર ક્યાંય લેવા જવાનું જ નથી, આયુર્વેદ તમારા ઘરની અંદર જ છે, પણ લોકોને ખબર હોતી નથી. એટલે ઘણાને આપણે બતાવી પણ દઈએ છીએ કે આટલી વસ્તુ બનાવીને કરજો આનો ઉપયોગ, અને અહીંયા પણ આવે તો આપણે એનો ઉપયોગ કરતા શીખવાડીએ છીએ અને એની જે કાંઈ તકલીફ હોય તો આપણે એને સારી એવી ટ્રીટમેન્ટ આપી અને રાહત થાય એવું કામ કરીએ છીએ. તો કાંઈ પણ એવી તકલીફ હોય તો સોમવાર તથા ગુરુવાર, સોમવાર અને ગુરુવાર બે દિવસ આપણે અહીંયા સેવાનું કામ કરીએ છીએ, દવાનું કામ કરીએ છીએ, પણ આયુર્વેદિક, કોઈ એલોપેથિક નહીં, કોઈ ટીકડી નહીં, કોઈ ઇન્જેક્શન નહીં કે બાહ્ય દવા કોઈ અહીંયા આપણે વાપરતા નથી. જોકે અત્યારે તો બહુ બધું ચાલી રહ્યું છે, વીડિયા આવે છે આયુર્વેદિકને, આ મોટી મોટી બોટલો મળે છે, ડબ્બા મળે છે અને સારું થાય છે લોકોને, એવું નથી કે નથી થતું, પણ ઊંચી કિંમતોથી મોટી મોટી કંપનીઓ બ્રાન્ડ બનાવે છે. અહીંયા કોઈ બ્રાન્ડ નથી, અહીંયા તો આપણે સાદું છે બધું, એકદમ નેચરલ, તમારી નજર સમક્ષ, કોઈ જાતનું અંધારામાં નહીં, કોઈ જાતનું છુપા છુપી વસ્તુ નહીં, જે કાંઈ છે તે સામે. આપણે ડાયાબિટીસનો પણ સારો એવો ઈલાજ કરીએ છીએ, પણ હવે ડાયાબિટીસમાં તો ડાયાબિટીસનું પેશન્ટ હોય એને આપણે એવું કહીએ છીએ કે તમારે છેલ્લો રિપોર્ટ કરાવીને આવવાનું, પછી ત્રણ ત્રણ દિવસ, એક મહિનામાં ત્રણ વખત ત્રણ ત્રણ દિવસ અહીંયા રોકાવવું પડે. પહેલાં ત્રણ દિવસ રોકાવવાનું, પછી દસ દિવસ પછી પાછું ત્રણ દિવસ, દસ દિવસ પછી પાછું ત્રણ દિવસ, એમ ત્રણ મહિનાની ટ્રીટમેન્ટ આપણે ડાયાબિટીસમાં આપીએ છીએ. સંપૂર્ણ ડાયાબિટીસનો નાશ થઈ જાય છે. કોઈ એવા ડાયાબિટીસના પેશન્ટ હોય તો સંપર્ક કરજો, મુલાકાત લેજો અને તમે જાતે જ નક્કી કરી લેજો, ટેસ્ટ કરી લેજો. આપણી ટ્રીટમેન્ટ ત્રણ દિવસની પહેલાં કરજો, જો રાહત થાય તો બીજા ત્રણ દિવસ આવવાનું, નહીં તો અહીંયા આપણે કાંઈ સો રૂપિયાની બસો રૂપિયાની પહોંચ તો ફાડતા નથી, મફતમાં છે. તો આશા છે કે આ વિડીયોથી તમને પણ આનંદ થયો હશે અને જો તમને કાંઈ, જે કોઈ આ વિડીયો જોઈ રહ્યા હોય એને કાંઈ તકલીફ ના હોય, આપણું એવું કહેવાનું છે કે ઈશ્વર તમને તમારું શરીર સાજું રાખે, કાંઈ થવા ના દે. પણ કોઈ પણને તમારા સગાવાલા, સંબંધી, ભાઈબંધ, મિત્રો, દોસ્તારોમાં ક્યાંય પણ તમારે કોઈને આવી તકલીફ હોય તો એક વખત અમારો સંપર્ક કરાવજો અને અહીંયા આવવાની પ્રેરણા આપજો કે જો કોઈને દવાખાનાથી બચી શકતા હોય તો અહીંયા ખોટા ખર્ચા કરવા નહીં, અહીંયા બધી સેવાઓ ફ્રીમાં આપવામાં આવે છે. પછી કોઈ વધારે પડતું એવું હોય તો આપણે એને સારી સલાહ પણ આપીએ છીએ કે ભાઈ કોઈ મોટું દર્દ હોય અને મોટા મોટા રોગનો પેશન્ટ હોય તો એને આપણે દવાખાનાની પણ સલાહ આપીએ છીએ, સારા ડૉક્ટરો બતાવીએ છીએ. અને જો કે બધાને ખબર છે કે કઈ જગ્યાએ સારા ડૉક્ટર છે એમ, છતાં આપણે બધી સમજણ આપીએ છીએ. કોઈ મોટું ઓપરેશન હોય તો અહીંયાથી આપણે આયુષ્માન કાર્ડ વિશે સમજાવીએ છીએ, કઈ જગ્યાએ બનશે, કેવી રીતે બનશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, એવું પણ આપણે સમજણ આપીએ છીએ અને બને એટલી થોડીક મદદ પણ કરીએ છીએ કે ભાઈ આયુષ્માન કાર્ડ બનાવવા માટે તમારે આ જગ્યા ઉપર જવું, આ રીતે કરવું, આવી પ્રોસેસ થાય, એવી સલાહ પણ આપણે આપીએ છીએ કોઈને ના ખબર હોય તો. તો એક વખત અહીંયા આપણે શ્રી મોટી ખિલોરી ગામ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, નેજાધારી ધામ સેવા આશ્રમની મુલાકાત લેજો અને અહીંયા આવી જ આયુર્વેદિક અનેકો પ્રકારની દવાઓ બનાવી અને આપણે લોકોને એકદમ સાવ ફ્રીમાં આપીએ છીએ અને ફ્રીમાં સેવા કરીએ છીએ. બે ટાઈમ જમવાનું પણ મળે છે, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે. તો આપ પધારો ત્યારે અવશ્ય તમને ખબર પડશે, મુલાકાત લો પછી. અને જે લોકો આવી ગયા છે એને તો ખબર જ છે. તો આટલી વાત કરતાં વિડીયોને ટૂંકાવું છું. જય અલખધણી, જય સનાતન ધર્મ. અને મારે આ બધું ઝીણા મોટું કામ વધારે પડતું હોવાથી વિડીયોમાં હમણાં વાર લાગી જાય છે બહુ, તો વિડીયો પણ એક પછી એક મોડા આવવા બદલ હું આપની માફી ચાહું છું. જો કે હવે નેક્સ્ટ ટાઈમ આપણે હવે કામ બધું થોડુંક આશ્રમનું હાલતું હતું અને ચાલુ છે એટલે થોડીક વાર લાગે છે, પણ હવે આપણે રેગ્યુલાઇઝ થઈ જઈશું અને નેક્સ્ટ ટાઈમ વિડીયો સારા સારા રેગ્યુલર મૂકતા રહીશું. તો આશા છે કે આપ મારો વિડીયો નિહાળીને જોઈને આપણને આનંદ થયો છે અને કોઈ લોકોને ઉપયોગ થાય એટલા માટે બીજાને શેર કરો, બીજાને વાત કરો.
અને અહીંયા આવવા માટે પ્રેરિત કરો. તો જય અલખ ધણી, જય સનાતન ધર્મ.